તો હાલો મિત્રો, આપણે જઈએ છીએ વાડીએ, બરાબર? તડકો ફૂલ છે પણ તો આપણે વાડીએ તો જવું પડે માંડવી બાંડવી જોવા. આ તો હું તો મારા ભાઈ હારે ગયો તો તે હું હું કહું હાલો ને માંડવી થઈ ગઈ, ઓરો કઈને ખાઈ લે, ભલે ને પંદર દિન થઈ હોય, ગમે એમ તો માંડવી થઈ ગઈ ને એ જોવાનું હોય, બરાબર? તો આગળ આપણે એને વાડીએ જઈને તમને પાછા એક ક્લિપ દેખાડી, બરાબર? એટલે જોઈ લેજો. અને આપણો લોગ આવી ગયો. જ્યાં કા હે ને એ છે કૂવો એક જાતનો. એ કૂવામાં ખાસિયત શું છે ખબર? ત્યાં કંઈ કબૂતર નથી રહેતા ને પોપટું રહે. હમ અને પાણી તો ડૂબતું જ નથી, પેટ્રોલ ડીઝલ નીકળે વૈશમાં તા. ત્યાં બે હે ને નળી હોય ને એમાં પેટ્રોલ ડીઝલ હોય, અને ઓલું મશીન છે ને એ જનરેટર છે, બરાબર? ત્યાં પાણી હોય ને ના જાય, કોકની ગાડી પડી હળદ ભાઠા જેવી, એટલે ભાઠું નથી ને સારું છે. મારા પાસે એ નથી, મારા પાસે એ નથી યાર. હાવ આમ ના કરો. તો મિત્રો આ છે કૂવો, તમે તો કોઈ દી જોયો નહીં હોય. તો મિત્રો આપણે માંડવીમાં બેઠા, બરાબર? જો આ આપણી માંડવી છે, આમ તમારે નજર પૂગે ને આ હો વીઘા છે ને આપણું જ છે, બરાબર? આપણા ખાતે જ કરેલ છે. એટલે આપણા માંડવી આવે ને એના કેટલા છ મહિના થઈ ગયા, પણ હજી એવડી ને એવડી છે કે વધ ઘટ થયો નથી. છ મહિના થઈ ગયા પછી ખબર નહીં કેટલા થયા હોય. આ મિત્રો આપણી ઝૂંપડી તો જાવ જાય, બે માટી આવે અટાણે. ઝૂંપડી તો જાવ મિત્રો આપણી અહીંયા. હું તો ઊભો થત ફટકી જ હોય, ફટકી રહી છે. આવી ઝૂંપડી થોડી કરે છે, મકાનું કરવા મારે બંગલો સણી નાખવો મારે બંગલો. તો મિત્રો વરસાદ વરસાદ થઈ ગયો છે, તો તમે જોઈ શકો આમ સેલ પડી આમ પલા માથે તમને.
ઓલું બતાવે, ઓલું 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 ઓલો ફાલ બતાવ ને.
હા પણ ભાઈ ઈ ફાલે દેખાડો જ્યાં એમનો પણ તડકો છે વાર. જો આ આ આપણી જ માંડવી છે, આમ તમારે જ્યાં નજર પૂગે ત્યાં તમારે કાંઈ એમાં મારી વીઘ એક માંડવીને મેં કચરી નાખી, તમને શું ખબર. જ્યાં આમાં મિની ટ્રેક્ટર વાલે, વડા ટ્રેક્ટર કોઈ છે નહીં અહીંયા, વડા ટ્રેક્ટર તો છે નહીં અહીંયા. મિત્રો તો હવે આપણે અહીંયા આ બ્લોગ આપણો એનો આજનો પૂરો કરીએ. પછી આપણે સાથે રાકેશભાઈ છે તો એનો એક વિડીયો શૂટ કરવાનો છે, એટલે બરાબર એની એમ કીધું કે મને બહુ વિડીયો ના લેતા, બાય છે તે હા બહુ આવે ભાઈ ને, એટલે ના લેવી ભાઈને તો એકલા જ કાપી હોય ખબર, સમકારો તેલનો, તેલનો સમકારો. તો મિત્રો હવે આપણે અહીંનો બ્લોગ પૂરું કરીએ. તમે સબસ્ક્રાઈબ કરતા જાજો, લાઈક કરતા જાજો, અમારા નવા બ્લોગ જોવા માટે લાઈક કરી દેજો, બરાબર? ઓકે બાય, ચાલો ઓકે બાય. આપણે એક સીન છે ને લેતા ભૂલાઈ ગયો, તો એ સીન શું છે ખબર? ગાડું હો ના, હરખું સાંભળજો, બળદ ગાડું નહીં ગાડું. તો અને અમારા ગામમાં હે ને જો આ દેખાય ના ગાડું, આ ગાડાની ખાસિયત શું છે ખબર? એટલે ચાલો ગાડી બળદ ભાગી ગયા. આમાં એવું છે, ચાલો ઓલું ગાડું લઈને આવતા ને બળદ ભાગી ગયા, તે ના હેલ્પેલું નથી આ ગાડું. હજી અહીંયા છે ને અમારા ગામની નિશાની છે.